બેઠીને બેનોને ખાસ કહું, સારી સારી જનેતા વગર બાપુ સારા સંતાન કોઈ દી ન થાય. માં ધારે એવા દીકરા કરીએ કે બાપની બાપુ કોઈ કેપેસિટી જ નથી. ધરાવીને ધાનનો નીપજે, કુડવીને માડું ન હોય, જેહળ જકરા નીપજે, જેની જનેતા હોથલ હોય. હારી જને માં ધારે એવા આજે ગોપીચંદ ને ભરથરી જેવા દીકરા થાય. પણ માએ જે બાપુ ફેશનમાં દી ઉઠાડ્યો છે, મારી વાતો કડવી લાગશે બેનું, માફ કરજો, ન બોલાવો તો મારે કઈ બહુ પ્રોગ્રામ ઉપર કઈ આપણો ધંધો હાલતો નથી. આ હું હાશવી ન એટલું મને ભગવાને આપ્યું. તમારા સરપંચ મારા ઘરે આવી ગયા, હા મને ખૂબ આપ્યું. આ પ્રોગ્રામ ઉપર આ તો ઓટોમેટિક આપણો મેળ પડી ગયો, ડટે ડટા આવે. હા, નકર આ તો આપણે સપને નહોતું વિચાર્યું કે આવી ગાડીઓ લઈને ફરશું ને એટલે બધા આપણને સાંભળશે. અને સારું થયું કે એવા સંતનો બાપુ શેડો અડી ગયો ને કંઈક મારા મા બાપની કૃપા હશે કે હું સારા માર્ગે ચડી ગયો. નકર બાપુ મારો ઇતિહાસ ને જેસલ કરતાંય ખરાબ છે. આપણે ઝઘડા સિવાય કંઈ સારા કામ કર્યા જ નથી અને નકરા માર્યા છે એવું નથી, મેં મારે એટલો ખાધો. પણ કહેવાનો મતલબ આપણે સલામ બલામ કોઈને કરીએ નથી અને હજી બને ત્યાં સુધી કરવાની નથી. મારા દીકરા સિંહ જેવા ત્રણ છે, ભેગા છે પાછા, એટલે એ આપણે બહુ ચિંતા જેવું નથી. પણ હું એટલે કોઈ મારે કોઈ સમાજ, કોઈ પક્ષ, કોઈ કોઈ જ્ઞાતિ, કોઈ વ્યક્તિ હારે મારે કોઈ કાંઈ તકલીફ, મને આ સમાજ જ આગળ લેવાય, મારે સમાજ હારે કોઈ તકલીફ હોય જ નહીં. કોઈ કોઈ ધર્મ હારે, કોઈ પક્ષ હારે, કોઈ કોઈ કોઈની હારે મારે કાંઈ તકલીફ જ નથી. પણ આ તો જીવતા માણાની ભૂલ થાય, કદાચ બોલી ગયા હોય તો, એટલે એવું આપણે કાંઈ એવું કઈ કઈ ગભરાવાની જરૂર નથી. પણ કહેવાનો મારો મિનિંગ કે અમુક વાત છે ને બાપુ મારા હૃદયમાં વાગે છે એટલે હું કહું છું. આ બહેનોને હું એટલા માટે કહું છું કે હું તમને શિખામણ, મારી કોઈ લાયકાત નથી હું તમને શિખામણ આપું, પણ દેહના પ્રદર્શન ન હોય, બસ આટલી વાતમાં સમજી જાઓ. ramayan છે ને, ramayan બધાએ સાંભળી છે. ramayan જીવનમાં ઉતરે નહીં તો ramayanનો કોઈ મતલબ નથી. sitaji એ કે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને સીતાજીનું હરણ થયું એવું ramayan કહે છે. અને જો આ બધી સાંભળેલી વાતો છે, રામ વનમાં ગયા ત્યારે હું નહોતો, આખી દુનિયા કહે છે એટલે કહું છું. હા, માનવું હોય તો માનજો ને ડિલેટ મારી દીજો. અને આપણા વિડીયા તમે સાંભળતા હોય તો સાંભળજો અને જોજો, એમાં હું કોઈ દી બોલ્યો નથી કે આ લાઈક કરો ને કોમેન્ટ કરો ને ફલાણું કરો ને ઢોકળું કરો ને, મારે એવી કોઈ જરૂર નથી. હું તો ના પાડું છું, કોઈ ન કરતા કોમેન્ટ બોમેન્ટ કોઈ નહીં. એ તો ઓલો હજાર હાથ વાળો દે દીધી ભૂખ ભાંગે, તમે બે હાથ વાળા શું મને દેવાના હતા? કોઈ જરૂર નથી રામ. એમાં મારી વાત સારી લાગે તો જીવનમાં ઉતારજો, ન લાગે તો ડિલેટ મારી દેવાનું, બાકી કોઈ ફોન બોન ન કરતા આપણને. હા, તમારે સીતારામ કરવો હોય, આનંદ કરવો હોય, વાત કરવી હોય તો ફોન કરજો. બાકી આનું શું ને આનું શું ને, આપણે રામ વનમાં ગયા ત્યારે હું નહોતો, બધા કહે છે એટલે કહું છું. માનો તો ભલે, ન માનો તો આપણે કાંઈ કોઈને યાર દસ્તાવેજ કર્યો નથી. પણ sitaji કે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને એનું હરણ થયું, તો તમે એમ માનો છો સીતાજીમાં શક્તિ નહોતી?
મિથિલા નરેશની દીકરી બાપુ દસ બાર વર્ષની દીકરી હોય અને shiv dhanush બાપુ કોઈ તલ જેટલું ન હલાવી શકે, દસ વર્ષની દીકરી ઘોડો ઘોડો કરીને ફરતી હતી. એ દીકરીમાં શક્તિ કેટલી હોઈ શકે? આ સંતો બેઠા એમને પૂછો. shiv dhanush એટલે કઈ શક્તિ હોય દસ વર્ષની દીકરી એને ઘોડો કરીને ફરતી હોય? હવે એ તાકાત છે રાવણ બાપુ એને ઉપાડી દઈ શકે. અગ્નિનો ગોળો હતો, અગ્નિનો ગોળો બાપુ રાવણ માથે દ્રષ્ટિ પડે ને રાવણની રાખ આ દુનિયામાં ન પડે, ઈ માં ભગવતી હતી. પણ આજની દીકરી માટે બાપુ કેડો પાડ્યો છે કે જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. રાવણ મરી ગયા વેમમાં ન રહેતા, ગામો ગામ છે, બાપને હોય, દીકરાને હોય, માને હોય, પત્નીને હોય, જે લક્ષ્મણ રેખા ટપે એનું આ દુનિયામાં હરણ થાય. લખવું હોય તો લખી લેજો. ઘરે દીકરા હોય, દીકરાની વહુ હોય અને પછી આપણે અઢી અઢી મણની જોખો તો એ જુવાન દીકરા ઊંચા કરીને પડતા મૂકે ને હળ ગઢા હડકા હાજા થાય. નથી લાગતું કે આ લક્ષ્મણ રેખા ટપી જાય એવું નથી લાગતું? સમય હારે હલાય, બહુ ઠેકડા ન ભરાય. બાકી આ બધી વાતો છે ને સમજવી અઘરી છે, કારણ કે અમે આવા આવા સંતો ભેગા અમે ક્યાંક ગયા હોય ને તો આ સરપંચ સાહેબ જેવા એમ કે હલો હલો બાપુ અમારે ઘરે પગલા પાડો, અમને હોટ લઈ જાય. અમે કહ્યું ભાઈ સાધુ સંતોના પગલા પાડવાના, અમારા શું પાડવાના? ના ના અરે હાલો હાલો બાપુ, હાલો હાલો બાપુ. આપણે એમ થાય હાલો જાય, અહીંયા જાય ચા પાણી કરીને મજા આવે. ઘરે જાય ને તો બૈરા શું કે ખબર છે, બહાર ઉભા રહેજો, પોતા કર્યા છે, પગલા પડશે. એટલે આ મફત પાડી છે તો ના પાડવા નથી દેતા, હામા ગામમાં પાડવા હાટું લઈ જાય છે. હવે આમાં શું સમજવું? પણ જો અમુક વાતો મારી છે ને સમજવા જેવી છે, કારણ કે આ બે સાચા છે, બે ને સ્વીકારવાની વાત છે. શું કામ? બે બરોબર છે, આ નથી પાડવા દેતા એ બરોબર છે, આ પાડવા દે છે ને એ બરોબર છે. કારણ કે તમારે તમે એક જ દી પાડવાનો છો, અહીં રોજ આવી તમે પડાવો પગલા, અને ઓલા રોજ રોટલા કરી દે છે, એટલે એમનું માનવું પડે. બે ને સ્વીકારવાની વાત છે. મારો કહેવાનો મિનિંગ, આપણા આપણું ગામ હોય ને એમાં બધું બાપુ ડાયા માણાય હોય, ડફોળે હોય, દારૂડિયા હોય, જુગારિયા હોય, બધાને નિભાવી લેવાની વાત છે. કારણ કે કોઈને બાપુ દારૂ પીતો હોય ને એનું શરીર બગડતું હોય ને તો એને અંદર ખાને તો ખબર પડતી હોય, પણ બાપુ લત પેલા કે ને આદત છે મજબૂર, એને આ શોખ ન થતો હોય, પણ એને એક છૂટતું ન હોય. આપણે એને સમજાવાય, મહેનત કરાય, જો મેળ પડે ઠીક છે, બાકી નગર એ ખોટો નથી. એને કોઈ બાપુ કોઈને મરવું ન ગમે, કોઈ કપાણે મરવા રાજી નથી, પણ આ બધા રવાડે ચડી ગયા હોય. એટલે સમજવું બાપુ અઘરી બાબત છે. તમને અને મને બાપુ માણસનો અવતાર મળ્યો છે ને, હું તો એમ કહું મોજ કરો, કાંઈ કરવાની જરૂર નથી. આ વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય, હિલોળા કરે એવું નથી.
આવા જીવતા ન આવડે તો આંટો થયો નથી લાગતું. છોકરા કાજુ બદામની વાગટ કરે, બોલો આપણને પારલે નથી ચડ્યું તો જીવે એવું નથી. તોય તમને કહું, તમે જ્યાં જાઓ ને બધા રોતા જ હોય. એક પાસે જાય કે છૂટા ખૂટી રહ્યા, ધાબુ ભરવું હતું. બીજા પાસે જાવ કે ડોબું વિયાણું, દોવા નથી દેતું. બીજા પાસે જાવ કે છોકરાને વહુ વેવાય તેડી ગયા, મોકલતા નથી. બીજા પાસે જાવ કે છોકરાને કે પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતા નથી. આપણે એમ થાય કે આખી દુનિયા હારી રોવે જ છે, આપણે ક્યાં રોવું? હરીને મેળવવું દાસી જીવન રોવે બાપુ, મીરા રોવે, જેઠીરામ રોવે, મારા નાથ માણા બનાવ્યા તું જો મને અમને ન મળતો બાપુ અમારો. અને એક જ અવતાર આ એવો છે, ચોરાસી લાખ યોની છે ને, માણસ એક જ ભજન કરીએ કે બાપુ કોઈ ભજન ન કરીએ. કૂતરા કાગડા ભેંસું ભૂંડડા કોઈ ભજન નથી કરી શકતું. ભજન કરવા માટેનો તમે જો મહાપુરુષો કહે છે પાંચ તત્વ માણસને આપ્યા, બીજા કોઈ જીવને પાંચ તત્વ નથી. પાંચ તત્વ શું કામ આપ્યા? કોકના બૂસ મારવા? પાંચ તત્વ બાપુ માણસને ભજન કર. ભેંસું હોય ને આપણે આપણું આપણું ઢોરું હોય ને બાપુ, એ આપણી ડેલી આવે, બીજાની ડેલી આપણું ઢોર નથી જાતું. પણ ગમે એવું ખાનદાન ઢોર હોય ને તો એને બાંધવું પડે. શું કામ? એને હાન છે, ભાન નથી. તમારા બનાવેલા રોટલા ખાઈ જાય. હવે તમને બધી ભાન આપી છે તમે ઊંધા હેલા જાઓ. નથી લાગતું? આમ પારેવો આમ પારેવો એના માળે સાંજે પાંચ વાગે તો પક્ષી એના માળે વ્યુ જાય, એને ખબર પડે. અને આપણી જનેતા જેટલો આપણને પ્રેમ કરે ને, આપણી માં જેટલો આપણને પ્રેમ કરે ને, તમામે તમામ જીવ બાપુ એના બચ્ચા હારે એટલો જ પ્રેમ કરે છે. પણ કોઈના કુટુંબ નથી. કુટુંબ ને પરિવાર ને એ બધું આપણે ખુશ કરી છે બધી. તમે જો એક ચકલી હોય કે પારેવું હોય, એનું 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 ઈંડું મૂકે, ઈંડાનું લાલન પાલન કરે, પછી એનો ટાઈમ થાય ઈંડાને સીવે, પછી બચ્ચું થાય, એ બહારથી ચણ લેવીને આપણી માં જેમ આપણને મોઢામાં ખવડાવે ને એમ બાપુ ચણ લાવીને ખવડાવે, એને મોટું કરે, એને પાંખું આવે એટલે એને ઉડતા શીખડાવે, ઉડતા શીખડાવે ને પછી કે તું તારા રસ્તે ને હું મારા રસ્તે. આ કાગડા અને કૂતરા અને ભૂંડડા અને કોઈએ કીધું આ મારી હાળી છે ને આ મારો હાડું છે ને આ મારી હાવું છે ને કોઈ કુટુંબ કુટુંબના કોઈ લફરા છે, કોર્ટમાં જવું છે ને વકીલ પાસે જવું છે ને સન્માન ન કર્યું ને પ્રોગ્રામમાં જવું છે ને લગ્ન કરવા છે ને છોકરો પરણાવો ને ધાબુ ભરવું ને વાડી લેવી ને ટ્રેક્ટર લેવું, કાંઈ લોહી ઉકાળા છે. હા, જે આમ તમે જુઓ તો કૂતરા આપણે વાળું કરી નીકળતા બજારમાં ઘસઘસાટ હોતા હોય, આપણને એમ થાય મજો આપણા જેવું જેવું આ બધું આમને જોવે, ખાવાનું પીવાનું ટાઈટ તડકો બધું, પણ હુતા ઘસઘસાટ માણા હેઠો જ નથી બેસતો. બોલો રાત નથી આપણે એમ થાય કે મજો કૂતરાને સારું છે, નથી લાગતું? આપણે શાંતિ નથી. શાંતિ જો મળી જાય તો આપણે બાપુ કાંઈ કોઈની માથે વજન તો છે જ નહીં, લઈ લઈને ફરે. ને કે આપણે માના ઉદરમાં હોય ને માએ બધી તૈયારી કરી રાખી હોય, ઘોડિયા ને ખોયા ને ગોદડા ને બધું માને ખબર જ હોય કે મને ભગવાન સંતાન આપશે, બધી તૈયારી કરેલી જ હોય. જવાનું હોય તે દી તૈયારી હોય, લાકડા તૈયાર હોય, ઉપાડનારા હોય, ગોઠવનારા હોય, દિવાળી મૂકનારા હોય, ઘોંકા મારનારા હોય.
તા પહેલી ને છેલ્લી બે તૈયારી છે. તા વટલી એકવીસ હજાર ને છસો શ્વાસા બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે અકલ મઠા અવળા મથે બાય. હરિદ્વાર વાળા કે દ્વારકા જાઓ, સોમનાથ વાળા કે પાવાગઢ જાવ, તો સાચું ચા છે? અરે અમારે હમણાં બે ચાર પ્રોગ્રામ દિવાળી પછી આવ્યા હતા ને, એટલે પાંચમ સુધી તો બાપુ એટલો બધો ભક્તિનો રાફડો ફાટેલો. રાતે હું મારો દીકરો ગાડી આગળ, મેં કહું હાસવજે હો, આ રાતના જો એકાદા હડબેઠે આવ્યા ને તો મેં કીધું આપણને બે ત્રણસો બે માં કોઈક ઉપાડી જાય. તમે જુઓ તો હે મારી અંબે, હે મારી અંબે, આમ જાય તો કે જય ગિરનારી જય ગિરનારી, ઘરે મા બાપ રોટલા વગરના તરફડિયા મારે. બોલો, અરે શું ભક્તિ, શું ભક્તિ, કાંઈ નક્કી નથી થતું. મને એમ થાય કે આટલી બધી ભક્તિ છે તો આ બધું કેમ અટકતું કેમ નથી, આ બગાડ કેમ નથી અટકતું? કોઈ બાપુ ખોટા આડંબર, ખોટા હાવ આંટા મારવાનો કોઈ મતલબ નથી નારાયણ. મારો કહેવાનો અર્થ કે તમને મને સમય મળ્યો છે, મોકો મળ્યો છે. મને તો એમ થાય કે સ્વર્ગ કરતા સારી દુનિયા છે. બધા કે સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે ને ઇન્દ્રની અપસરાયું છે ને અહીંયા ફુવારા છે. હશે કદાચ કોઈક જી આવ્યું હોય તો કો તો મારા પગ ઝાલવા છે. આપણે ભાડ્યું નથી, બધા કહે છે એટલે બધું આમ જ હાલે છે. આ નથી લાગતું આપણે સ્વર્ગમાં બેઠા હોય એવું નથી લાગતું? હવે આ અમુક અમુક ઓલા વિજ્ઞાન વાળા ઉપર જાય તો કે ઉપર તો કે હવા જ નથી, તો પછી ઇન્દ્રની અપસરાયું એ બધી અહીંયા ચમ જીવતી છે? હવા ન હોય તો કેવી રીતે ઉડાઈ જીવે? અને આપણે અહીંયા શું સ્વર્ગમાં જઈને કામ છે? અહીંયા હવા જ નથી તો મરી ન જાય? તો અહીંયા કાંઈ ઘટે છે? અરે બાપુ આય કરતા આય સારું છે. મેં વી બાવી વરસ ખટારો આંકો હિન્દુસ્તાન આખું રખડી આવ્યો, કાંઈ વાતમાં છે નહીં કાંઈ. એ આપણી જ એક ધરતી એવી છે. રામદેવજી બાપા ક્યાં જન્માન ક્યાં વ્યા આવ્યા, કૃષ્ણ પરમાત્મા ક્યાં જન્માન ક્યાં વ્યા આવ્યા, મીરાબાઈ ક્યાં જન્માન ક્યાં વ્યા આવ્યા. આથી દુનિયા બાપુ ક્યાંય આથી હારી છે નહીં. તમે આંટો મારો, દુનિયા જોવા જેવી છે, ન જોવો એવું નથી. હું બધું જોઈ આવ્યો. અમે ગોકુળમાં ગયા ને ગોકુળમાં એક બાપુ બેઠા હતા. અમે ચાર પાંચ ભાઈબંધ ફરવા ગયા હતા. તો અમે આમ રૂમમાં બેઠા હતા ને એટલે અમને એમ થયું કે અહીં મંદિર બંદિર મૂર્તિ મૂર્તિ છે, હાલો મેં આપણે દર્શન કરવા જઈએ. અમે ગયા અંદર, બાપુ બેઠા હતા, નાનો એવો હિંડોળો હતો, કૃષ્ણ ભગવાનની મૂર્તિ હતી. બાપુ કે બેસી જાવ બધા, અમે બેસી ગયા. એ કે સો સો રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડાને હિસકો નાખવાનો. એટલે મેં કીધું હવે અમારા સો રૂપિયા બગડે, કાનુડાની નીંદર બગડે, ભલે હું તો. એ કે નાસ્તિક લાગો. અમે નાસ્તિક છે તેમાં જ કાનુડો અહીંયા વ્યુ આવ્યો દ્વારકા, આ છે નહીં કાંઈ, કાનુડો અમારે ભેગો છે. આ તમ તાર તમે દુકાનો ખોલી છે ને જે દેતા હોય દ્યો લ્યો. કાનુડો મેં કહું આ તમારા અહીંયા જો હારા વાઈટ હોય ત્યાં અમારા હારે આવે.
કોઈને પૂછ્યું નથી, અહીંયા વ્યો આવ્યો અમે વગર ઓલી. એટલે તમે આ જેટલા સારા માણસ છે અમને બધી ખબર છે. આ તો અમે કોઈ અહીંયા આંટો મારવા આવ્યા, આવીને આવી દુકાનો છે રામ, કાંઈ છે નહીં. બાકી હું તો એમ કહું છું કે મોજ કરો, હળવા ફૂલ થઈ જાવ, વાતમાં કાંઈ છે નહીં. એટલા માટે મહાપુરુષો એટલે કહે છે, એ નથી મફતમાં મળતા એના તો મૂલ ચૂકવવા પડતા સંતને સંતપણા રે. એ ભાઈ નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા. કહે પુરુષોત્તમ સદગુરુ ચરણે, ચોપડે નામ એના ચડતા, ચોપડે નામ એના ચડતા. એ આવા નરને જો મળતા, આવા નરને જોઈ મળતા, ભવના બંધન ટળતા સંતને સંતપણા રે. બાય નથી મફતમાં મળતા, નથી મફતમાં, નથી મફતમાં.
ઉનારી કરો તમે હજાર, આખીર જાડા ભરે ભરે. જય હો, વાહ મોજ, વાહ મોજ. કર્મ કોઈ દી કોઈને છોડે નહીં, પછી ભલે હોય ભગવાન, હોય ભગવાન. કર્મ કોઈ દી આવતા કર્મ કોઈ દી કોઈને છોડે નહીં, કોઈને છોડે નહીં, પછી ભલે હોય ભગવાન. ઈ પરાસીના પીપળે એવું ન ભીલે, એવું ન ભીલે લઈ લીધા. અમુક વાતો છે ને.